ગંગામાં મરે ને એને મનુષ્યનો અવતાર મળે. સમજી ગયા? ગંગા તારણ હાર છે. સમજી ગયા? એટલે ગંગામાં પડ્યા એટલે મનુષ્યનો અવતાર આવ્યો. અને રાવણજામ ગાદીએ આવે છે. રાવણજામ ગાદીએ બેઠા, ગાદીએ બેઠા ને મગજમાં હડાકો બોલ્યો, આપે શું? અરે જે માગે તે, અરે રાજા બનવું તો રાજા બનાવે. અને ભગાને એમ થયું આપણે રાજા બનવું. અરે ભગા, તું તો હાવ ભોળો, તને કાંઈ ખબર નથી? તો શું કે ત્યાં ભગવાન પ્રગટ થયા, શંકર ભગવાન. કાંઈ વાંધો નહીં, ચોર પકડાઈ ગયો ને. હવે આને નક્કી કર્યું કાં અહીંયા દેવ છે, કાં પાળીયો છે, કાં કોઈ પણ પીર પેગંબર કે ઓલિયો કે ગમે ત્યાંમાં જમીનમાં છે. એ જંગલમાં જડિયો વસે અને ઘોડાનો દાતાર એ તૂટ્યો રાવળ જામને અને એ હાકી દીધો હાલાર. પંચાળની અંદર વાંકાનેરની બાજુમાં રતન ટેકરી અને રતન ટેકરીની બાજુમાં અરણી ટીંબા નામનું ગામ. હા, એ અરણી ટીંબામાં ભગો કરીને ભરવાડ જોઈએ. હા, અને એ ભગો પોતાનો નિર્વાહ ગુજરાન કરવા માટે ગામનું ધણ ચારે છે. અને એમાં પરસોત્તમભાઈ નામના સોની મહાજનની એક ગાય આવે અને એ પણ ધણમાં કાયમ ચરાય છે. હવે ચરવા આવે એમાં સમયાંતરે ચોમાસાનો ટાઈમ, અને શ્રાવણ મહિનો આવ્યો. શ્રાવણ મહિનો આવ્યો અને રતન ટેકરીની આજુબાજુ હરિયાળી ધરતી, એમાં કાયમને માટે ભગો ભરવાડ ધણ લઈને જાય છે અને ત્યાં ચરા ગાયોને ચારે છે. એમાં એક દિવસને સમયે શ્રાવણના પહેલા જ દિવસે એ રતન ટેકરી ઉપર ગાય ચડી જાય છે. ભગાને કાંઈ ખબર નથી. પરસોત્તમભાઈ હોનીની ગાય રતન ટેકરી ઉપર ગઈ અને ઉપર જે મથાળું બરાબર એમાં એક ખાડો, ત્યાં સૂર્યની સામે મુખ રાખી અને ગાય પાછલા પગ આમ સેજ પોળા રાખીને ઊભી રહી ગઈ અને આવમાંથી આંચળમાંથી દૂધની ધાર છૂટી અને થોડી વારમાં દૂધ બધું વરસી જાય છે. સૂર્યનારાયણને ત્રણ વાર નમસ્કાર થાપી આપી ગાય નીચે ઉતરી ગઈ. ભગાને કાંઈ ખબર નથી.
હવે ગાય સાંજે ધણ ગામમાં જાય, ગામમાં ગાયો પૂરી દે એટલે પોતપોતાને ઘરે ગાયો વહી જાય. એમ પરસોત્તમભાઈની ગાય ઘરે જાય છે. એટલે પરસોત્તમભાઈને એના ઘરવાળા ગાય દોવે છે, ત્યારે ગાયને તદ્દન દૂધ નીકળતું નથી, એક જ લોટો દૂધ નીકળે છે. 10 સેર દૂધ આપતી, દૂધ આપતી નથી, એક થોડુંક દૂધ નીકળ્યું. એના પતિને પરસોત્તમભાઈને વાત કરી કે ગાયને દૂધ નથી આજે એકદમ. એ કે કાંઈ કારણ છે, પણ કાંઈ આમ બાળી ન જાય, એક ગામટું થોડું થોડું ઓછું થાય કદીકને. હા, પણ આ એક આમટું કેમ કોઈને દોઈ દેતો હોય છે ભગો, પોતે દોઈ લેતો હોય છે, શું કરતું હોય છે? કે કાંઈ વાંધો નહીં, આપણે કેવું નથી. એક દિવસ, બે દિવસ, 4 દિવસ પછી પરસોત્તમભાઈને એમ થયું કે આજ મારે એને ટકોર કરવી છે, ફરિયાદ કરવી છે. એટલે ભગાને ઘરે જઈને કીધું કે ભગા, ગાયને તદ્દન દૂધ વીયું ગયું છે, શ્રાવણ બેઠો ત્યાંથી, તો તું કોઈને દોઈ આપે છે અથવા તું દોઈ લે છે? કે બાપા મને કાંઈ ખબર નથી, નિર્દોષ ભગો ભોળિયો માણસ, એને કાંઈ ખબર નથી. તો કે નહીં, તું ગુનેગાર છે, તારે ધ્યાન રાખવું જોઈએ. કે ભાઈ આટલી બધી 100-150 ગાયો હોય એમાં બધાનું એક એકનું મને ધ્યાન ન રહીએ. કાલે તમારે જો ચોર પકડવો હોય ને તો તમે પોતે આવો, તમારી ગાયનું ધ્યાન રાખો, એકનું જ, હું ધણચારું. અને પરસોત્તમભાઈ બીજે દિવસ એ ભાતું લઈને ભેળો જ જાય છે અને ગાય પોતાની ગાયનું ધ્યાન રાખે છે. 9 વાગ્યાનો ટાઈમ છે, સૂર્યનારાયણ આમ દેખાણા નીકળ્યા અને એ ગાય રતન ટેકરી ઉપર જાય છે. રતન ટેકરી ઉપર જઈને ગાય સૂર્યને સામે મુખ રાખી અને ઊભી રહે છે અને ગાય આમ પગ રાખે પોળા અને આંચળમાંથી દૂધની ધારાવાળી છૂટે અને એ થોડી વારમાં દૂધ વરસી ગયું. ત્રણે થાપી આપી સૂર્યનારાયણને અને ગાય નીચે ઉતરી ગઈ. પરસોત્તમભાઈ સતાઈને જોતા હતા, કોઈ થોરના ઢુવાડા ઊભા રહીને. હવે આ દ્રશ્ય જોયું, પરસોત્તમભાઈએ નીચે આવીને ભગાને એમ કીધું, ભગા ચોર પકડાઈ ગયો, તું નિર્દોષ છે. હું નિર્દોષ છું ને? કે હા, તું નિર્દોષ, ચોર પકડાઈ ગયો. કે છે શું? ભગા તને કાંઈ ખબર ન પડે, તું ભોળિયો છે. કાંઈ વાંધો નહીં, ચોર પકડાઈ ગયો ને. હા, આને નક્કી કર્યું કાં અહીંયા દેવ છે, કાં પાળિયો છે, કાં કોઈ પણ પીર પેગંબર કે ઓલિયો કે ગમે ત્યાંમાં જમીનમાં છે, કોઈ પાળિયો છે, સમજી ગયા, અથવા તો ભૂત પ્રેત હોય, પણ કાલ જોવું છે. એટલે બીજે એ સાંજે ધણ ગામમાં આવે છે. પરસોત્તમભાઈ એની ગાય લઈને ઘરે જાય છે. ઘરવાળાને કીધું કે કાંઈ ગાય કાલ છોડવાની નથી.
હવે એ ગાય છોડવા નથી, પોતે સુંડો પાવડો તગારું જે કાંઈ સાધન જોઈ લઈને અને જાય છે. આટલું ખોદાણે કામ કર્યું. અને જ્યાં બે ચાર બે ફૂટ ખોદ્યું ત્યાં શિવલિંગ જડાધારી થાય, શિવલિંગ નીકળ્યું. હા, શિવલિંગ નીકળ્યું, પ્રગટ થયા ભોળાનાથ. પરસોત્તમભાઈ રાજી થયા. બાજુની નદીમાંથી પાણી ભરી આવ્યા અને એને જળ ચડાવ્યું, આજુબાજુ માટી સાફ કરી અને ફૂલ લઈ આવીને એની પૂજા કરી. પછી તો પરસોત્તમભાઈ શ્રાવણ મહિનો એટલે કાયમને માટે ફૂલ લઈ જાય, અબીલ ગુલાલ બધી સામગ્રી પૂજાની અને લઈને દૂધનો લોટો લઈ અને જાય છે, દૂધ ચડાવે છે અને એની અભિષેક કરે છે. અભિષેક કરીને ફૂલ ચડાવે, પૂજા કરે, આરતી કરે, કાયમ નીકળે. એમાં ભગવો ઢોર ચારતો હોય ગાયું એ ભાડે. પરસોત્તમભાઈ મને ફરિયાદ કરતા હતા ને કાયમ આમ હું જાય, એમાં દોડીને આડા ભર્યો કે ઉભા રહ્યો, મને તમે ફરિયાદ કરતા હતા ને અહીંયા કાયમ શું જાવ છો? અરે ભગા, તું તો હાવ ભોળો, તને કાંઈ ખબર નથી? તો શું કે ત્યાં ભગવાન પ્રગટ થયા, શંકર ભગવાન. શંકર ભગવાન કે હા. અરે મને તો બતાવો. કે હાલ હાલ, અને લઈ ગયા. એ લાકડીને ટેકે આમ ઉભો રહ્યો ને આ પૂજા કરે છે. સોની મહાજન પૂજા કરે, લાકડીને ટેકો આંટી મારીને પગની આમ ઉભો રહ્યો, આ પૂજા કરે છે. થોડી વારે બોલ્યો મને ભગવાન તો બતાવો, ક્યાં શંકર? અરે આ તો કે આ ગોળ પાણો એ શંકર ભગવાન છે. કે આ, અરે પણ આ શું કરી દે તમને? તમે આને જળ ચડાવો, પાણી ચડાવો છો અને ફૂલ ચડાવો છો, આ બિલ ગુલાલ બધું આ પૂજા કરો, આ શું કરશે? અરે ભગા, તને કઈ ખબર છે? આ મોટામાં મોટો શિવ સમાન કોઈ દાતા નહીં, આના જેવો કોઈ દાતા નહીં. જેને ભેટ્યો એને કઈ ખામી જ નથી રહી, જેની માથે પ્રસન્નતા થઈ આની, એને ખામી નથી રહી. તો કે શું આપે? ખામી નહીં એટલે આપે શું? અરે જે માગે તે. અરે રાજા બનવું તો રાજા બનાવે. અને ભગાને એમ થયું આપણે રાજા બનવું. ભોળિયો માણા એ કે રાજા થવામાં મજા છે. એ કે રાજા કેમ થવાય, કેવી રીતે બને? કે કમળ પૂજા ચડાવવી પડે રાજા બનાય. કમળ પૂજા. હા, એ કે કમળ પૂજા કેમ ચડાવાય? એ કે આને પાસે આવીને પ્રાર્થના કરવી, ઓમ નમો શિવાયના જાપ. કેમ કે ઓમ નમો શિવાય, ઓમ કે આવડી ગયું, ઓમ નમો શિવાય. પછી પૂજા કરવી, પૂજા કરીને અને પ્રાર્થના કરવાની, કહેવાનું કે મારે આ બનવું છે, પછી માથું ચડાવી દેવાનું.
એ કમળ પૂજા એમ પછી રાજા બનાવે, સમજી ગયા. અને ભગાને એ લે લાગી, ભાઈ આપણે રાજા બનવું, બીજું કાંઈ નહીં, મજા રાજામાં જ છે. એને એમ થયું. હવે ઘરે આવ્યો સાંજે દંડ લઈને, અને એમાં એ જૂનો ખેરીચો પડ્યો હતો, એને વીખવા મીધો. પેલી ગોવાલણ કે પણ છે હું, એમાં આવડી તલવાર પડેલી જૂની, એ કાઢી. આને શું કરવું? કે જોઈ તને ન ખબર હોય. એ પથ્થર આરે ઘસીને હરખી કરી, હા, અને રાખી દીધી આડીમાં, નેવાની આડીમાં રાખી દીધી. પણ આજે વાળું કરવા બેઠો એટલે બાઈ માણસને એમ થયું ગાંડાયું કરે છે એવું બોલવા માંડ્યો. એ કે છોકરાઓને હાચવજે, ધ્યાન રાખજે, સારું જીવન ગાળજે. પણ છે હું તમારું બરાબર છે ને, જમી લ્યો ને સૂઈ જાઓ, તમને કઈ ગરમી લાગી હોય એવું લાગે, તમે આમ કેમ બોલો છો? કે કાંઈ નહીં, પણ એ હું તને બરાબર કહું છું. અને એ રાતમાં પોતે ઊંઘતો નથી, ઓસરીમાં ખાટલામાં પડ્યો, ઊંઘ આવતી નથી, બસ એક જ એને તડપ, રાજા બનવું. યા હવે એમાં રાતના 12 વાગે 11:30 વાગે ઓલી તલવાર ખેંચી બેઠો થઈને ગયો. અહીંયા હુઈ ગયા છે ગોવાલણ, ગામ શાંત થઈ ગયું, નીકળ્યો અને રતન ટેકરી જાય છે. એ રતન ટેકરી ચડીને અને જઈને અને ભગવાનની જે કાંઈ આજુબાજુમાં ફૂલ મળ્યા હતા એ ફૂલ ચડાવ્યા અને પ્રાર્થના કરી તલવાર બાજુમાં રાખીને, હે ભગવાન ભૂલતા નહીં હો, મારે રાજા બનવું, અમે ભૂલતા નહીં પ્રભુ, હા મારે રાજા બનવું. પ્રાર્થના કરીને માથે રાખ્યું બધું માથું શિવલિંગ ઉપર માથું રાખીને જે ઝટકો માર્યો ને માથું ધડથી જુદું થઈ ગયું. હવે ઊંચાણ ઉપર, હવે એમાં માથું રડી ગયું, ત્યાંથી શિવલિંગ ઉપર હતું ત્યાં રડ્યું, એ રડ્યું ને એ પહેલો ને બીજો આવો પોઈન્ટ થોડોક નીચે, એમાં અયણીનો ઢૂવો, અરણી બધે એમાં વ્યુ ગયું માથું રડીને. હા, હવે તો ઓલું ધડ છે, એ રાતના કોઈ પશુ પ્રાણી આવ્યા ડેડીને નીચે લઈ ગયા. હા, હવે એમાં સવારે 9 વાગ્યાનો ટાઈમ થયો ને માણસો નીકળવા માંડ્યા. પેલા ધડ છે માથા વગરનું, આ કોનું હોય છે? એ કે છે ગોવાળ કોઈ, એના ડેથ ઉપર ખબર પડી જાય, ગયા એના કપડા ઉપર. હા, હવે એમાં ગામમાં તપાસ કરી. હવે તપાસ કરી કે ને ધડ છે, એમાં સોનીની પાસે વાત આવી અને સોનીને એમ થયું કે ભારે કરી ભગો જ હોય. એ કે ગોવાળ જેવું શરીર છે, માથે માથું નથી.
રતન ટેકરીની નીચે. એને એમ થયું ભગો જ હોય, અને દોડતા ગયા ભગાની ઘરે સવારમાં કે ભગો છે કે ક્યાં છે? તો કે રાતના હાંજે એવું બોલતા હતા ગાંડા એની જેમ, કઈ ખબર ન પડી. રાતમાં નીકળી ગયા, સવારે પથારીમાં હતા નહીં. ક્યાં ગયા? કે બારી કરી, ગામનું પંચ ભેળું કર્યું અને એ પરસોત્તમભાઈ ગયા છે, એ ભગાનું ધડ લાવ્યા ને એની અંતિમ ક્રિયા કરાવી. અને 8 દિવસ 10 દિવસ ત્યાં સત્સંગ અને બેઠક કરી. અને બહુ ડાયો માણસ એટલે આખા ગામને હાથ જોડ્યા કે ભગાને એક બે બાળકો છે ને એ નભી જાય ને એવું કાંઈક તમે વરસુંદી આપજો, મારી પ્રાર્થના છે. પરસોત્તમભાઈ એની વરસુંદી બાંધી દીધી એના છોકરાઓને માટે, નાના નાના બાળકો હતા. હવે અહીંયા શું થયું સમજી ગયા? આજથી 400 વર્ષ પહેલા ખંભાળિયામાં લાખા જામ કરી રાજા રાજ કરે, સમજ્યા? અને ભગવાન શંકરની પૂજા કરે અને એને પ્રાર્થના કરે કે ભગવાન મારે ત્યાં સંતાનની ખોટ છે, માટે તમે સંતાન આપજો. અને એને ત્યાં આજથી 400 વર્ષ પહેલા દીકરાનો જન્મ થાય લાખા જામને ત્યાં. અને થોડા દિવસ ત્યાં બ્રાહ્મણોને પૂછીને અને જામ રાવળ નામ રાખ્યું, સમજ્યા? રાવળ જામ નામ રાખ્યું. અને છોકરો મોટો પણ શંકર ભગવાનનો દીધેલો, એટલે કાંઈ ખામી નહીં, એવો તેજસ્વી અને બધાને ગમે. અને છોકરો મોટો થવા માંડ્યા. એમ કરતા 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 પછી તો એને ભણાવે છે, તૈયાર કરે છે, રાજવંશીમાં જે કાંઈ શીખવાનું શીખવે છે. અને અંતે 21 વર્ષનો થયો અને એ રાવળ જામને તિલક કરી દીધું. એના પિતાની વૃદ્ધાવસ્થા આવી ગઈ. અને થોડા ટાઈમ પછી પિતા એને બધું સોંપીને સ્વર્ગવાસ લાખાજામ અને રાવળજામ ગાદીએ આવે છે. રાવળજામ ગાદીએ બેઠા, ગાદીએ બેઠા ને મગજમાં હડાકો બોલ્યો, મગજમાં દુખાવો થયો. અને દુખાવો થયો તો પછી દર્દી તો હકીમ એટલે કે વૈદવાલા, તેથી દેશી વૈદ એટલે બધાને બોલાવવા માંડ્યા, આની કાંઈક દવા કયો. એના રાજમાંથી બધાને બોલાવવા માંડ્યા. દવા કોઈની લાગુ ન પડે, ભુવાને બોલાવે, બ્રાહ્મણને બોલાવે, કાંઈ ગ્રહ નડે છે, સમજ્યા? બધા પોતપોતાની રીતે બતાવે. પણ એમાં કોઈ સમયાંતરે કીધું કે આ પેલું ગામ છે ને, એ ગામમાં પીતાંબર ભટ્ટ કરીને એક રિયલ બહુ જાણતલ પુરુષ છે, એને બોલાવો અને જાણતલ છે, કદીકને તમારું આ સવડું પાડી દઈએ. અને ઘોડેસવાર મોકલ્યો. પીતાંબર ભટ્ટને ત્યાં ગયા, એની ડેલી પૂછી કરીને અને એ ભટ્ટે એને સન્માન કર્યું અને વિવેક કરીને એને રોક્યા કે તમને બોલાવ્યા રાવળ જામે, મહારાજાએ બોલાવ્યા. તો કે નામદાર બોલાવે છે તો હું જરૂર આવું છું, હાલો તૈયાર જ છું. ખડીયો તૈયાર કર્યો, જોઈતી વસ્તુ લીધી અને હાલવા ટાઈમે માતાજીને કીધું કે હું રોકાવાનો છું. કે કેટલા દી રોકાહો? એટલે માતાજીને કીધું પીતાંબર ભટ્ટે કે 7 દિવસ રોકાય. તો કે તો હત્યું હત્યું 49 થાય. માતાજી એમ બોલ્યા કે હત્યું હત્યું. એટલે ઓલો આવનાર માણસ વિચાર કરવા માંડ્યો, આ વાત શું કરે, આ માર્મિક સમજાતું નથી, આ વાત બે માણસ શું કરે કે 7 દિવસ રોકાવાનું, સત્યું સત્યું 49 તારે નીકળ્યા. હવે અહીંયા આવ્યા અને રાવળ જામે એનું સન્માન કર્યું, સમજ્યા, અને વિવેક વિનય કર્યો. અને પછી કીધું બાપ આ દુખે છે એનું કાંઈક કયો કે મટી જાય, પણ આપણે જવું પડશે રતન ટેકરી, પૂજાની સામગ્રી લઈ લ્યો, સૈન્યને આ કાંઈ માણસો હોય એ લઈ લ્યો. 25 સૈનિકો લીધા અને સામગ્રી લીધી પૂજાની, અને એ બે માણસને સાથે લીધા, એમ કે મહારાણી પણ સાથે વેલણામાં, અને જઈને રતન ટેકરી ગયા, જડેશ્વર મહાદેવની પૂજા કરાવી, પૂજા કરી, અભિષેક કર્યો. અને પછી આ પીતાંબર ભટ્ટ ધીમે ધીમે આમ ઉતર્યા ઓલી પેલી અરણીમાં, અરણીમાં માથું ગયું હતું, એમાં કોટો નીકળેલો અરણીનો, માથું ફાડીને ખોપરી ફાડીને કોટો નીકળ્યો તો અરણીનો, એ કોટો હલે ને આમ દુખે માથું, અને એ કોટો આમ લઈ કાપીને માથું લઈ લીધું, એવું જ માથું મટી ગયું. આનું ખોપરી લઈ લીધી, માથું મટી ગયું. આવે ને બે માણસને હાથમાં ખોપરી આપી કે આ લ્યો આ, કે આ શું છે? કે તમે આગલા અવતારમાં આ અરણી ટીંબામાં ભગો ભરવાડ હતા, સમજી ગયા, અને તમે ભગવાનની પૂજા કરી છે, કમળ પૂજા, એનું આ મસ્તક છે, અને એટલે તમને આ રાજ મળ્યું છે, સમજી ગયા, ભગવાને આપ્યું. હવે આને તમે લઈ જાઓ અને હું ભેળો આવું ત્યાં તમને ગોખમાં આનું સ્થાપન કરી દો, આ ભગવાન શંકરનું રૂપ ગણજો, આ એનો મણકો. ભગવાન શંકર એના ભક્તોના અને મા ભગવતીના મુખ બધા પહેરે છે. એની ડોકમાં શું છે? માળા, એના ભક્તોના માથા શંકરના અને એના ઘરવાળાના સતીના માથા છે, એ બધા પહેરી રાખે છે. ભગવાન શંકરને એટલી ભક્તો માટે અને એના સતી માટે એટલી ભાવના છે. એના માથા બધા જેટલા અવતાર પાર્વતીના સતીના થયા એ બધા માથા પહેરેલા છે ભગવાને, સમજી ગયા. એટલે એ શંકર ભગવાન એ મુંડમાળા પહેરે. હા, હવે આ મુંડમાળાનો એક મણકો છે, આની પૂજા કરજો, તમારે સારું થશે બધું. પછી એને કીધું કે મારું માથું મટાવ્યું, તમે મારા ગુરુ, તમારું અહીંયા આસન પડશે, તમને એક બંગલો આપી દઈએ, મકાન સારું રિયો, બે માણસ, અને અહીંયા ગાદી પડે. અને મારા ગુરુ કહે એ જ વાત સાચી, ગમે એ વાત કરતા હોય, પણ મારા ગુરુ સહી કરે કે આ વાત સાચી છે એ જ સાચી, બાકી સાચી વાત નહીં. આવી રીતે એણે ગુરુને ત્યાં સ્થાપિત કરી દીધા. તા ઓલો બોલ્યો કે બાપુને પૂછો તો ખરા ગુરુજીને, માતાજીએ એમ કીધું કે કેટલા દી રોકા? કે હાથ દી. કે હતી હતી 49 થાય. કે ઈ હું? હવે એને પૂછ્યું કે બાપા આ હું? કે એ અમારી અંદરની વાત છે, ઘરની ઘરની, એ તમને ન કહેવાય. એ કે ના ના કયો જ, મારું માથું મટાડ્યું પ્રભુ, તમે મારા ગુરુ છો, વાત કરો. તો પણ એ કહેવું તો તમને એમ થાય આવો જ્ઞાની પુરુષ અને ઘીરે આમ છે. એટલે કે ના ના કયો જ, સોગંદ દીધા, કયો જ. એટલે કે જો મને ગોરાણી વહેલો ઉઠાડે, પછી મને નવડાવે ગરમ પાણીથી નવડાવી અને પછી પાટલા માથે બેહાડીને પૂજા કરે, મારી પૂજા કરી અને પછી ટકામાં હાથ પગરખા મારે. એટલે કે હાથ દીના કેટલા થાય? હતી હતી 49, ત્યાં રોકાઈ જાય. કે મારી જ નાખે ને ઓલો કે અર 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 આવું હોય તો કે ભાઈ દેણ લેણના સંબંધ છે. હું કહેતો હતો ઋણાનુબંધ હોય, ઋણાનુબંધ, આ ઋણાનુબંધ છે. તમારા કોઈ અવતારમાં કંઈક ભૂલ થઈ છે, સમજી કે આ ઋણાનુબંધ છે. પ્રેમથી પાળવો એટલે ઋણ મુક્ત થાવ. આવા છોકરાને તો પ્રેમથી જ પાળે લગભગ લોકો. ઋણ મુક્ત થઈ જાવ, એ ઋણાનુબંધ છે. એ ઋણાનુબંધ કે આવે જ, એમાં કોઈ કાંઈ ન થાય કે ઋણાનુબંધ થોડું હોય એવું. દરબાર કે નહીં મારે મટાડવું, ઋણાનુબંધ ન હોય. કે ઋણાનુબંધ કેમ? તો કે સાંભળી લ્યો, એક રાજાને એક ઘોડી રથે જોડતા હતા, રથે જોડતા હતા અને એ રથમાં ઘોડીને આવડું ડગલું પડી ગયું, અહીંયા ભાઠું પડી ગયું અને દુબળી પડી ગઈ. રાજાને એમ થયું કે આ ઘોડી હારી નહીં થાય, પણ ગંગાને કિનારે મૂકી દઉં અને ગંગાનો કિનારો લીલો હોય, ખડ ચરવાનું મળી જાય અને પાણી મળી જાય, હાંકવી નથી, હારી થઈ જાય તો પછી લાવતું મટી જાય ભાઠું, ત્યાં રાખી દ્યો. ગંગાના કિનારા માથે ઘોડીને છૂટી મૂકી દીધી. એમાં કાગડો અહીંયા બેઠો હતો ડાળ માથે, એ ઓલું ભાઠું ભરી ગયું લાલ ચોળ, અને આવીને બેઠો ખાવા માંડ્યો. ઓલી ઠેકડા મારે તોય મૂકે નહીં, ધરાઈ જાય એટલે પાછો બેહે નહીં, કે આપણે આગું જવું જ નથી, ખોરાક મળી જાય, કાયમ ખાય. અને એ ખાય છે એને મજા પડી જાય, અને ભાઠામાં ઠેકડા મારે, છોડે નહીં. એમાં એક દિવસના સમયે કંદોડામાં આમ તોથડી ચરે છે ઘોડી, તોથડી ચરે છે, એમાં એ કાગડો બેઠો, કાગડો ખાવા માંડ્યો, ઠેકડા મારવા માંડી, એ છટકું અહીંથી કાંઠાથી પગ અને સીધા એ ગુનામાં પડી ગયા બે એક હારે. ઓલો ચટકી નો થઈ ગયો કાગડો, એક હારે પડ્યા. ગંગામાં મરે ને એને મનુષ્યનો અવતાર મળે.
સમજી ગયા? ગંગા તારણ હાર છે. સમજી ગયા? એટલે ગંગામાં પડ્યા એટલે મનુષ્યનો અવતાર આવ્યો. એ ઘોડી હતી ને હું કાગડો હતો. બોલો હવે શું કરવું? બહુ ખાધું તો હવે શું કરવું? તો દેવું પડે કે નહીં? એ કે તો કે એનો છુટકારો કેમ થાય? તો છુટકારો ન થાય એમ કીધું રાજાએ. છુટકારો થાય નહીં કે થાય? તો કે એ કયો આપણે છુટકારો કરવો. તો કે ચોખા લાવો. એટલે 500 જેટલા ચોખા આપ્યા અને ચોખા અહીંયા રાખ્યા તગારામાં વાસણમાં, અને પછી અહીંયા આમ છરી મારી, છરી મારીને લોહી માથે જાવ્યો. લોહી પાડીને ગોર બાપાએ અને ભેળવી દીધું. એ કે ગોરાણીને દી આવો અને કહેજો કે આ ચોખા ગમે એમ હોય, પૂજા ના કે ગમે એ હોય, અમને ખબર નથી એમ કહેજો, પણ આ પૂજા ધોવાના નથી. ગોરે એમ કીધું, ધોયા વગર રાંધવાના છે. હા, એટલે એ રાંધીને આટલા ચોખા ખાય ને તો રેડી થઈ જાય, તમારું દેણ લેણ પૂરું થઈ જાય, દેવાઈ જાય. હવે એ ચોખા મૂકી આવ્યા, ત્યાં દી આવ્યા કે મારી આ રોકાવાના જ બાપા, હજી રોકાણ થાય એવું છે, આ ચોખા તમારે ખાવાના, ધોવાના નથી, બરાબર જ છે. જે કાંઈ પૂજામાં વાપર્યા લાલ બાળો કે ધોતા નહીં, લાલ ચોખા કાઢતા નહીં. આ મા બાપાનો હુકમ, પાછો હુકમ માને, હા, પણ ખાહડા હાથ મારે. હા, એટલે એ ચોખા દી આવ્યા. પેલી દિવસ રાંધ્યા અને આમ વરાળ આવીને ત્યાં ફેર પડી ગયો થોડો. બીજે દિવસ, ત્રીજે દિવસે રોવા મીડ્યા. અરે મારા પ્રભુ, મારા પતિદેવ ભગવાન એને કેટલા પૂજે છે, બધા જગત એને પૂજે ભગવાન તરીકે, અને હું એને ખાહડા મારું છું, આમાંથી કે ભવ છૂટીશ, આવે તો માફી માગી લઉં. આમ થવા માંડ્યો. હાથ મેદી આવ્યા આવ્યા ને જેવા આમ રાહ જોવે ત્યાં તો આંખમાંથી આંસુ સુકાય નહીં, અને એમાં આવ્યા દંડવત કરી ગયા અને રોવા જ માંડ્યા. ઊભા કર્યા કે કેમ ગોરાણી, શું ઓછું લાગ્યું? એ કે હું તમને જગત પૂજે છે અને હું ખાહડા મારું તમને. સમજી ગયા કે સમજ્યા ને ત્યાંથી હવાર સમજી ગયા ને હવે એવું ન કરવું, હવે શાંત થાવ તમે રોવોમાં, હવે એવું ન કરવું. સમજી ગયા ત્યાંથી હવાર સમજી ગયા. એટલે કાંઈ વાંધો નહીં, રાવણ સામે બોલાવ્યા છે, આનંદ કરવાનો, ત્યાં રહેવા વ્યુ જવાનું.